જન્મ્યા શ્રી મહેડાવમાં હરખિયા, ધોરી પિતા હેતબા, ધારી ડુંગર નામ ડુંગર સમા, સંકલ્પ જેણે કર્યા. ત્યાગ્યા માત પિતા કુટુંબ સઘળું, બાળાપણે નેમથી. શાસ્ત્રીજી મહારાજને સ્તુતિ કરી, વંદુ અહો ભાવથી. શોધી સદગુરુ પ્રાગજી ભગતને, સેવ્યા ઉપાધિ સહી. જાણ્યા અક્ષર શ્રી ગુણાતીત અને સર્વોપરી શ્રી હરિ. સૌને શુદ્ધ ઉપાસના શીખવવા જેણે પ્રતિજ્ઞા કરી. શાસ્ત્રીજી મહારાજને સ્તુતિ કરી, વંદુ અહો ભાવથી. વિદ્વત્તા સહ સાધુતાથી જગમાં સત્સંગ વિસ્તાર્યો. કીધા ભવ્ય સુમંદિરો વિચરતા, ભીડો શરીરે ખમ્યો. શ્રીજી અક્ષર સાથ મધ્ય શિખરે પ્રસ્થાપ્યા હામથી. શાસ્ત્રીજી મહારાજને સ્તુતિ કરી, વંદુ અહો ભાવથી. યોગીજી મહારાજને પ્રમુખજી આપ્યા કરુણા કરી. અંતર્ધાન થયા છતાં પ્રગટ છે સ્વામી પ્રમુખે ફરી. આપે દર્શન દાનને સહુતણા, સંકલ્પ પૂરા કરે. શાસ્ત્રીજી મહારાજને સ્તુતિ કરી, વંદુ અહો ભાવથી, વંદુ અહો ભાવથી, વંદુ અહો ભાવથી.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજે 31st January 2026, એટલે કે તારીખ પ્રમાણે આજથી બરાબર 161, 161 years ago.
આપણા પ્રાણ પ્યારા બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ આ પૃથ્વી ઉપર પ્રગટ્યા, 31st January 1865. આપણે આજે વિચાર કરીએ તો છેલ્લા 9 દિવસથી કહેતા કે જ્યારે શાસ્ત્રીજી મહારાજનો આપણે તિથિ પ્રમાણે એમનો વસંત પંચમી મહાસુદ પાંચમના દિવસે જન્મ થયો, ત્યારથી લઈને આજે તારીખ પ્રમાણે છેલ્લા 9 દિવસથી આપણે સતત 15 મિનિટ માટે આ પ્રાપ્તિના વિચારની અંદર બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજની વાતો કરી રહ્યા છે. અલગ અલગ સંતોએ પણ આપણને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદનો પણ લાભ મળ્યો. તો આપણે વિચાર કરીએ કે આ બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ માટે આપણે જેટલી કંઈ પણ વાતો કરી છે એની પર હવે વિશેષ વિચાર, કારણ કે આપણે ગુણાતીતાનંદ સ્વામીએ તેમની વાતોમાં લખ્યું ને કે જેટલું કંઈ પણ લખ્યું તે વાંચ્યું નહીં તો તે લખ્યું તે શા કામનું, અને જે વાંચ્યું તે વિચાર્યું નહીં તો તે વાંચ્યું તે શા કામનું. એમ આપણે અહીંયા આગળ લખ્યું તો કાંઈ નથી, પણ સાંભળ્યું છે. તો એ વાતનો વિચાર કરીએ કે આપણે જેટલું કંઈ પણ શાસ્ત્રીજી મહારાજની વાતો સાંભળી એની પર જો વિચાર ન કરીએ તો પછી એ સાંભળ્યું શું કામ? અને પછી આપણે જેટલું પણ વિચાર કરીએ એને અમલમાં એટલે કૃતાર્થપણાનો અનુભવ, એવો અનુભવ કે આપણને જે કંઈ પણ વાતો છે આ બધી સાચી વસ્તુ છે, આ કોઈ ઉપજાવેલી વાત નથી અને બધું જ ઇતિહાસમાં લખાઈ ગયેલી વાત છે. તેવો નક્કર આપણને વારસો ગુણાતીતનો મળ્યો. તેમાં આપણે વિચાર કરીએ કે 9 દિવસની અંદર આપણે પહેલા દિવસે શું જોયું? તો સૌ પ્રથમ આપણે પહેલા દિવસે આપણને શાસ્ત્રીજી મહારાજે એકવાર એમને પ્રતીતિ આવી ગઈ, એમના ગુરુ વિજ્ઞાનાનંદ સ્વામી પાસેથી એમને ખબર પડી ગઈ કે ભાઈ આ અક્ષર પુરુષોત્તમની વાત સાચી છે, અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન સનાતન છે, અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત સાચો છે. તો એ વિજ્ઞાનાનંદ સ્વામી પાસેથી પુરવાર થયેલી વાત, સિદ્ધાંતને શાસ્ત્રીજી મહારાજ એવું બોલ્યા કે હવે આ ખૂણિયું જ્ઞાન જગ જાહેર થશે, કારણ કે એમને વિશ્વાસ હતો, એમને વિશ્વાસ હતો કે આ વસ્તુ સાચી છે. તો એ અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન પ્રવર્તન કરવા માટે શાસ્ત્રીજી મહારાજે શેનો આધાર લીધો એની વાત આપણે પહેલા દિવસે કરી હતી કે એમાં શાસ્ત્રીજી મહારાજે પ્યોર સાધુતા સિદ્ધાંતની વાત કરી, પણ પાયાની અંદર મેં સાધુતા એટલે કે નિયમ ધર્મ. શાસ્ત્રીજી મહારાજે જે વચનામૃતમાં મહારાજે વાત કરી છે કે પંચવર્તમાન, નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ, નિર્માણ, એ બધા જ પંચવર્તમાનના પાયા ઉપર એમણે સિદ્ધાંતનું પ્રવર્તન કર્યું. એમનામાં સતત એવી ધર્મનિષ્ઠા અને સત્યનિષ્ઠા હતી. એની વાત બીજા દિવસે પણ આપણે કરી કે જેટલું કંઈ પણ શાસ્ત્રીજી મહારાજે સિદ્ધાંતનું પ્રવર્તન કર્યું તો બાપા એવું બોલ્યા કે એમને કયું બળ હતું? તો ભગવાનનું બળ હતું, એક નિષ્ઠાનું બળ હતું. એમણે પોતાના બળે કંઈ ના કર્યું, પણ ભગવાનને આગળ રાખ્યા, શ્રીજી મહારાજને આગળ રાખી, ગુણાતીતાનંદ સ્વામીને આગળ રાખી, એમના ગુરુ ભગતજી મહારાજને આગળ રાખીને એમણે કામ કર્યું. તો આજે આપણે વિચાર કરીએ તો એમણે જે સિદ્ધાંતનું પ્રવર્તનના પાયાની અંદર એક તો પોતાની ધર્મનિષ્ઠા, પોતાનું જે સચ્ચાઈ પણ હતું, ને ત્રીજા દિવસે વાત કરી કે શાસ્ત્રીજી મહારાજને એટલી પ્રતીતિ હતી કે એમણે હરિકૃષ્ણ મહારાજને છેલ્લે પ્રાર્થના કરી. એ પાછલા દરવાજેથી નહોતા ગયા, એ મુખ્ય દરવાજેથી એમણે મહાભિનિષ્ક્રમણ કર્યું હતું, કારણ કે એમને ખબર હતી કે હું સાચું કાર્ય કરવા જઈ રહ્યો છું. બાકી જો એમને એવું ઊંડે ઊંડે પણ એક ટકો એવું હોત ને કે આ વસ્તુ ખોટી છે, તો એ અડધી રાત્રે કદાચ વિદાય લીધી હોત, દિવસે વિદાય ના લીધી હોત, બીજો કોઈક જોતા હોત ન જોતા હોય ત્યારે વિદાય લીધી હોય, હજારો માણસોની વચ્ચે એમણે વિદાય ના લીધી હોય. ત્રીજું કે એમણે ભગવાનને પ્રાર્થના એ ના કરે, ભગવાન સામે તો ન જવું. એને વિશ્વાસ હતો કે આ વસ્તુ સાચી છે, એટલે મહારાજને પ્રાર્થના કરે કે સદાય સાથે રહેજો. ચોથા દિવસે આપણે જોયું કે એ અક્ષર પુરુષોત્તમના પ્રવર્તન કરવા માટે શાસ્ત્રીજી મહારાજે જે સંતો હરિભક્તો તૈયાર કર્યા, થોડા હતા, આંગળીના વેઢે ગણાય એટલા, પણ એક એકના હૃદયની અંદર નિષ્ઠા પાકી ભરેલી, અને એ નિષ્ઠાના જોડે એમણે જે આખો સંત સમાજ અને ભક્ત સમાજ તૈયાર કર્યો કે જે અક્ષર પુરુષોત્તમના ખરેખરા બળદિયા, જેમાં શાસ્ત્રીજી મહારાજના જે ચાર મહાવાક્ય છે કે અક્ષર પુરુષોત્તમના બળદિયા, એ બળદિયા થઈને બધા. પાંચમા દિવસે આપણે જોયું કે શાસ્ત્રીજી મહારાજે આ સિદ્ધાંતનું પ્રવર્તન કર્યું, સંસ્થાની સ્થાપના કરી, પણ ફાઉન્ડેશનમાં હતા અને એકાઉન્ટની અંદર શું હતું? તો મહારાજ અને સ્વામી. સિલકમાં તો મહારાજ અને સ્વામી સિવાય બીજું કંઈ જ નતું. અને એના જોડે એમણે આખી સંસ્થા, આખી સંપ્રદાય અને જે સિદ્ધાંત હતો અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત એ મૂર્તિમાન કર્યો મંદિરો બાંધીને. 5 ગગનચુંબી મંદિરો આવ્યા, પણ સિલકની અંદર મહારાજ સ્વામીની વાતો કરી. પછી છેલ્લા 2 દિવસથી આપણે વાતો કરતા હતા કે શાસ્ત્રીજી મહારાજે આ સિદ્ધાંતનું પ્રવર્તન કર્યું, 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 કર્યું અને વિકાસ થયો. અને છેલ્લા વર્ષોની અંદર એ પોતે એવું બોલ્યા છે કે મને ઈદમ દેખાય છે. શું ઈદમ દેખાય છે એની સરસ વાતો આપણે છેલ્લા 2 દિવસથી સાંભળી કે આપણી સંસ્થા સમૃદ્ધિ અને સંપત્તિ.
એ પ્રતિષ્ઠા અને સંપત્તિની અંદર આપણી સંસ્થા ખૂબ આગળ વધી જશે. અને આપણે વિચાર કરીએ, એવરી સેકન્ડ બીએપીએસ સંસ્થાનો પ્રોગ્રેસ થાય છે. આપ અત્યારે અમેરિકામાં હો, કાં તો ઓસ્ટ્રેલિયામાં હો, કે ભારતની અંદર હોય, કે લંડનની અંદર હોય, કે ન્યુઝીલેન્ડની અંદર, કે ફાર ઇસ્ટની અંદર હોય, કે અબુધાબી કે એમિરેટ્સ કે એવા કન્ટ્રીઝની અંદર હોય, સત્સંગ is everywhere. તમે આજે અહીંયા આગળ અમેરિકાની અંદર તમે વિચાર કરો તો આપણા ઠાકોરજી અક્ષર પુરુષોત્તમ મહારાજ સુઈ ગયા છે. ભારતની અંદર ત્યાં મંગળા આરતી થતી હોય, આખી દુનિયાની અંદર આ ફેલાયેલો. પણ એનો વિચાર કરીએ તો એવરી સેકન્ડ આપણી સંસ્થાનો વિકાસ થાય છે. તો એની ખૂબ સુંદર વાત છે, એમ આપણે કહ્યું કે ઈદમ દેખાય છે. તો યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ એ સંસ્થાને કેટલો રોકેટની સ્પીડ આગળ વધારી રહ્યા છે. પણ એના પાયામાં સાધુ હતા. કોઈને પ્રમુખ સ્વામી મહારાજ કહેતા ને કે આપણી હંમેશા લીટી લાંબા કરતા કરતા જાઓ. બાપાએ કોઈ દિવસ કોઈ બીજાની લીટી ઉપર એમણે ધ્યાન રાખ્યું નહીં. અને આજે આપણે જોઈએ તો એ શાસ્ત્રીજી મહારાજ આજે 31 જાન્યુઆરી 161 વર્ષ પૂર્વે શાસ્ત્રીજી મહારાજ આજે પૃથ્વી પર પ્રગટ્યા. એમના ચરણોમાં આજે પ્રાર્થના કરી કે એમણે આપણને આવો સિદ્ધાંત આપ્યો, તો આજે સત્ય સનાતન સિદ્ધાંત આપ્યો છે. તો આપણે આ છેલ્લા 9 દિવસમાં જેટલી કંઈ પણ વાતો સાંભળી છે એનો આપણે હવે આવતા 2 દિવસ સુધીમાં, આજે શનિવાર, આવતીકાલે રવિવાર છે, આમ તો નિરંતર આ જ વિચાર કરવાનો છે, પણ આપણે 15 મિનિટ માટે વ્યવસ્થિત શાંતિથી બેસીને વિચાર કરીએ કે જેટલી કંઈ પણ વાતો સાંભળી શાસ્ત્રીજી મહારાજ વિશે, એ વસ્તુ પર વિચાર કરીએ તો આપણને વિશેષ પ્રતીતિ આવતી જશે કે આ બધી વસ્તુ કેટલી સાચી છે. તો એનો વિચાર આપણે આવતા 2 દિવસ સુધી આપણે કરવાના છે. સોમવારથી આપણે મહંત સ્વામી મહારાજનો આપણે હવે તો જન્મદિવસ ઉજવીએ છીએ, 2 ફેબ્રુઆરી, તો બહુ મોટા પાયે અટલાદરામાં ઉજવવાનો છે. સોમવારથી આપણે પછી આગળ પ્રાપ્તિના વિચારમાં મહંત સ્વામી મહારાજના વિશેષ ગુણો, પ્રસંગો અને એમના વિશે વિશેષ વાતો આપણે થોડા દિવસો કરશું. ચાલો, તો આપણે અત્યારે 2 દિવસ સુધી આપણે આ શાસ્ત્રીજી મહારાજનો જે આપણી ઉપર અનંત ઋણ છે, એના જે ઉપકાર છે, એને વિશેષ આપણે વિચાર કરીએ તો તેથી આપણને જે પ્રાપ્તિ થઈ છે એનો કૃતાર્થપણાનો અનુભવ થાય એવી આપણે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. ગુણાતીતમ ગુરુમ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મનઃ વિભાવ્ય દાસ ભાવેન સ્વામિનારાયણમ ભજે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
માનવ મળી છે મોટી વાત, હાથ આવી તેમ હારજો રે. કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભારજો રે. સાચો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ એવો ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂર્ણ બ્રહ્મને રે. નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ રખે મુકતા સુખને રે.